હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. તો આજે આપણે જોવા જઈ રહ્યા છે કે ટક્સ બેલ્ટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતના થાય છે એ બી તમને કહી દઉં. આડત્રીસની ચેસ્ટની અંદર આ બ્લાઉઝનું કટિંગ આપણે આજે કરવા જઈ રહ્યા છે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલા પહેલા તમે જોઈ શકો છો, મેં અહીંયા માપ લઈ લીધું છે. માપમાં લંબાઈ છે સાડા તેરની, આગળની ચેસ્ટ છે સાડા નવની, કમર છે બત્રીસની, પાછળની ચેસ્ટ છે અઢાર અને પાછળનો ગળું, પાછળનો ગળાનો પટ્ટો છે ચાર ઇંચનો, આગળનું ગળું છે છ ઇંચનું ઉપરથી અને શોલ્ડર છે સાડા પાંચ ઇંચનો, બરાબર છે. હવે આપણે સૌથી પહેલાં પહેલાં આપણે પાછળની બેક કટિંગ કરીશું, બરાબર છે. તો આપણે આ સાડા તેરની લંબાઈ છે તેમાં આપણે એક ઇંચ ઉમેરી દેવાનું, એટલે સાડા ચૌદ ઇંચની આગળ માર્કિંગ કરી દઈશ અને આને સીધી લીટી મેં દોરી દઈશ. જે રીતના આપણે એટી ઝેડ બધામાં જે રીતના બેક બનાવીએ છીએ ને એ જ રીતના સેમ છે. આ ઉપરનો શોલ્ડર આપણે સાડા સાડા પાંચનો લઈ લઈશું, જે આપણે લીધો છે તે પ્રમાણે. અહીંથી આપણે મૂંઢો ઉતારી દઈશું પાંચ ઇંચે. એમાં ફિલહાલ પાંચ ઇંચે ઉતારીશ, પછી જે મને ખબર જ છે, જે લોકોએ મારા પહેલાંના વીડિયો જોયા હશે એ લોકોને ખબર છે કે આપણે મૂંઢો આપણે બાયનું કટિંગ કર્યા પછી પણ આપણે થોડો ઘણો છાંટીએ છીએ, બરાબર છે. હવે આપણે આને સીધી લીટી દોરી દઈશું સાડા પાંચનું અને અહીંયા ગાડી પણ પાંચ ઇંચનું મૂંઢા પર નિશાન બી લીટી સીધી દોરી દઈશું. હવે આપણે આમાં પાછળની ચેસ્ટ લેવી છે કે આગળની ચેસ્ટ લઈએ, તો આપણે આમાં લઈશું આગળની ચેસ્ટ, બરાબર. તો સાડા નવ ઇંચે અહીંયા ગાડી નિશાન પાડી દઈશું અને સવાનું દબાણ. હવે આમાં કમર છે બત્રીસની, એટલે બત્રીસનો ચોથો ભાગ કેટલો થાય? આઠ ઇંચનો. તો આઠ ઇંચે નિશાન, એક ઇંચનો પાછળનો ટક્સ અને સવાનો એક્સ્ટ્રા દબાણ, બરાબર છે. હવે આ બધાને આપણે સીધી લીટીથી જોઈન કરી દઈશું. પાછળની બેક કટિંગ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી, જે છે તે આગળનું ફ્રન્ટનું કટિંગ કરવામાં છે, બરાબર છે. હવે આપણે મૂંઢાને પણ અહીંયા ગાડી શેપ આપી દઈશું, બરાબર. હવે આપણે આનીમય જ પાછળનો આપણે આગળનો જે સોરી આગળનો જે બેલ્ટ છે તેનું માપ અહીં નિશાન પાડી દઈએ. તો આમાં અઢી ઇંચનું સાઈડ પર ને આગળનું હુકાઈ બાજુની સાઈડે ત્રણ ઇંચનું. હવે આને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈએ, બરાબર. આટલું કરી લીધા પછી હવે મેં આને કાપી લઈશ. એ પહેલાં જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ આપણે ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ બધું શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પર તમે જોડાઈ શકો છો. અને જે લોકો બી કેશ ઓન ડિલિવરીમાં જે લોકોને ઘેર બેઠા ફર્મ મંગાવવા હોય બ્લાઉઝના, ડ્રેસના, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પર દરેક જાતની માહિતી મેળવી અને ઘર બેઠા મંગાવી શકો છો. હવે મેં આને કાપી દઉં છું.
જોઈ લો, મેં આને કટિંગ કરી નાખી આ પાછળની બેક. હવે મેં આના ઉપરથી આગળનો ફ્રન્ટ બનાવીશ, બરાબર છે. તો આપણે આ જે કાગળ છે આપણી પાસે, એ કાગળ પર સૌથી પહેલાં પહેલાં શું કરીશું કે આ જે ભાગ છે ને, આ પટ્ટાનો ભાગ, તેને આપણે આવી રીતના વાળ દઈશું, આવી રીતના આવી રીતના વાળ દઈશું. હવે આને આપણે આવી રીતના મૂકીશું અને આની કોપી કરી લઈશું એક વખત. આને આપણે કોપી કરી લઈશું. તો મેં આને કોપી કરી લઉં. તો મેં આની કોપી કરી લીધી છે. હવે મેં આને હટાવી લઉં અહીંયા ગાડીથી. આ પાછળનો મેં પાછળની જે આપણી બેક કટિંગ કરી તેને મેં આને એના પરથી મેં આગળનો આ ભાગ બનાવવા માટે કોપી કરી, બરાબર. હવે આપણે સૌથી પહેલાં પહેલાં શું કરીશું કે અહીંથી આ જે ભાગ છે શોલ્ડરનો ભાગ, અહીંથી આપણે આપણે જેટલું દબાણ કરવાનું છે ને એટલું છોડ દેવાનું અને અહીંયા નવ ઇંચે આપણે નિશાન પાડી દેવાનું. આ નવ ઇંચે નિશાન પાડી લીધા પછી આને આપણે સીધી લીટી અહીંયા દોરી દઈએ. હવે આપણે શું કરીશું કે આને અહીંયા ગાડીથી ત્રણ ઇંચે નિશાન પાડીશું. એવી રીતના અહીંયા બી મેં ત્રણ ઇંચે નિશાન પાડી દઈશ અને આને સીધી લીટી મેં દોરી લઈશ. હવે આટલું કરી લીધા પછી અહીંથી આપણે આને એક એક ઇંચનો વધારો કરવાનો છે નીચે કમરના લંબાઈના ભાગમાંથી. આપણે લંબાઈના ભાગમાંથી એક એક ઇંચનો વધારો મેં આનો કરી દીધો. હવે આપણે શું કરીશું કે આ જે ભાગ છે, આ જે આપણે ટક્સ લેવાનો છે અહીંયા, તો આપણે ટક્સ કેટલો પહોળો કરીશું તો આમાં આપણે બે ઇંચનો ટક્સ પહોળો રાખીએ. તો આપણે એક ઇંચ આ બાજુ વધારીશું ને એક ઇંચ આપણે આ બાજુ વધારીશું, બંને બાજુ એક એક ઇંચનો વધારો કરીશું. તો આપણે આને જોઈન કરી દઈએ, એટલે નિશાન પાડી દઈએ, એટલે આપણો ટક્સ થઈ ગયો તૈયાર. હવે આ જે ટક્સ છે, આપણે આ ટક્સ માટેનું કપડું લીધું, બરાબર. કે હવે આ લંબાઈ, આ પહોળાઈ તો નાની થઈ ગઈ, ટક્સ લઈશ તો આ ઓછું થઈ જશે. તો આપણે એના માટે શું કરીશું, એક ઇંચ મેં આ બાજુ વધારીશ અહીંયા ભાગમાં ને એક ઇંચ મેં અહીંયા વધારીશ આ ભાગમાં, સમજ્યા? એટલે મેં આને અહીંથી ક્રોસમાં જોઈન કરી દઈશ આવી રીતના, આવી રીતના અમે ક્રોસમાં. હવે આ જે ભાગ છે આપણો, આ જે ભાગ છે અહીંથી મેં આને આવી રીતના ક્રોસમાં અહીંથી કરી દઈશ, કારણ કે આ જે વળી જાય ને ભાગ અને પાછો બેલ્ટ આવે અહીંયા, બરાબર, તો આ ભાગ વળી જાય એટલા માટે મેં અહીંયા આગળ આને ક્રોસ કર્યું. હવે અહીંથી આપણે અહીંથી આ ભાગથી આપણે અહીંથી બે ઇંચ જેવું, બે ઇંચ દોઢ ઇંચ જેટલું નિશાન પાડવાનું, પછી પાછું એક ઇંચનું નિશાન પાડવાનું, બરાબર. ને આ જે ભાગ છે ને, આ જે મિડલ આપણે લીધું અહીંયા ગાડીથી, તો અહીંથી એક ઇંચ આ બાજુ આવવાનું ને એક ઇંચ આ બાજુ આવવાનું, બંને બાજુ એક એક ઇંચ જવાનું. અને આ જે સાઈડનો ટક્સનો આપણે નિશાન પાડ્યું, તો અહીંથી આપણે આને નિશાન બીજું આપી દઈશું આવી રીતના. હવે આ જે એક ઇંચનો અહીં વધારો કર્યો છે, બરાબર, તેને આપણે આનીમાં ઇન્ક્લુડ કરી દેવાનો. એના માટે પહેલાં આપણે એક અહીં ટક્સ આવશે, અહીંયા ગાડી પણ એક ટક્સ આવશે આવી રીતના, આવી રીતના એક ટક્સ આવશે. હવે આ જે ટક્સનું જે અહીંયા ગાડી દબાણ છે, આ જે આપણે જે રીતના અહીંયા ગાડી બે ઇંચનું લીધું, બરાબર, આપણે એક ઇંચ અહીંયા વધાર્યું, એક ઇંચ અહીંયા વધાર્યું, એવી રીતના આ જે ટક્સ છે તેનું પણ આપણે વધારો કરવો પડશે. આ જેટલો ભાગ છે ને એટલો ભાગ મારે અહીંયા વધારવો પડશે. એ પ્રમાણે પછી આને બી આપણે આવી રીતના જોઈન્ટ કરીશું આવી રીતે, બરાબર. આ થઈ ગયું. હવે આ જે એક ઇંચનો ભાગ છે, આ જે એક ઇંચનો ભાગ છે આપણે અહીં વધારો કર્યો તે આ ટક્સની અંદર જતો રહેશે, એટલે આ આ ભાગ નાનો થઈ જશે, અહીંયા ગાડી આવી જશે, એટલે આ પાછો જેટલો એટલો થઈ જવાનો. એવી જ રીતના અહીંયા ગાડી પણ આપણે ટક્સ લેવાનો છે અહીંયા, બરાબર. આવી રીતના ટક્સ આવશે, બરાબર, આવી રીતના ટક્સ આવશે. તો એ ભાગ જે આ જે ભાગ છે આટલો, તે ભાગ અહીં મારે જોશે, એટલે આ જે ક્રોસ કર્યું એ સાધારણ આપણે ઓછું કરી દેવાનું આવી રીતના, બરાબર. આ રીતના આગળનો ફ્રન્ટ આખો આપણે ઉપરનો ટક્સ વાળો ભાગ જે છે તે રેડી થયો, બરાબર. હવે આગળનું ગળું આમાં કેટલું છે? તો છ ઇંચનું ગળું છે. તો આપણે અહીંથી અહીંથી ઉપરથી અહીંયા છ ઇંચ નિશાન પાડી દઈશું. અને આ જે લાઈન છે, આ લાઈન જે મેન લાઈન, બરાબર, તો અહીંથી આપણે અહીંયા બે ઇંચનું નિશાન પાડીશું. એવી રીતના અહીં પણ બે ઇંચનું નિશાન પાડીશું અને આને ચોરસ બોક્સ બનાવી દેવાનું. તો પછી જે પણ ગળું કરવું હોય તે થાય, બરાબર. હવે બીજું કે આ જે મૂંઢાનો આપણે શેપ આપ્યો છે તે તો આપણે પાછળના ભાગનો આપેલો છે, આપણે આગળનો બી આપવો પડશે ને ખાડાવાળો ભાગ. તો આવી રીતના આપણે સાધારણ રાઉન્ડ આપી દેવાનો, બરાબર છે. આ રીતના આગળના ભાગનું આખું થાય. હવે મેં આને કટિંગ કરી લઈશ. ધ્યાન આપજો, દરેકે દરેક વસ્તુમાં કેવું હોય છે કે આમાં ઝીણી ઝીણી વસ્તુ બહુ કામની હોય છે બ્લાઉઝના કટિંગની અંદર, કારણ કે જો કોઈ જગ્યાએ તમે અડધો ઇંચની કે એક ઇંચની પણ ભૂલ કરીને તો બ્લાઉઝનું કટિંગ ફેલ થઈ જાય અને પછી સાંધા સુધી કરવામાં અને પછી ફરીથી ખોલીને નવેસરથી બનાવવામાં બહુ પ્રોબ્લેમ થાય ને ફિનિશિંગ પણ ના આવે પછી. એટલે જરી જરી નાની નાની વાતોમાં આમાં આપણે ધ્યાન રાખવું પડે કે કઈ લીટી ક્યાં આગળ જોઈન થાય છે એટલે.
બરાબર, આ રીતના આપણું થઈ ગયું. હવે આપણે આ જે જે ટક્સો છે તો અહીંયા આવી રીતના આપણે નિશાન પાડી દઈશું કે જેનાથી આપણે પેલું કેવું કે જ્યારે કાપડ પર આને મૂકીએ ને તો આપણને નિશાનો લેવામાં પ્રોબ્લેમ ના થાય એટલા માટે આવી રીતના. બરાબર. હવે આ જે આપણો ભાગ થઈ ગયો આગળનો ભાગ, બરાબર. હવે આપણે નીચેનો જે બેલ્ટ છે, તમને ખબર હોય કે આપણને જે અહીંયા ગાડી આ જે બેલ્ટનો આપણે લીધું છે તે આપણે અહીંયા ગાડી અલગથી બીજા કાપડની કાગળની અંદર આપણે કરી લઈશું. અહીંયા ગાડી અને સીધી લીટી એક દોર દઈશ મેં. હવે આમાં જે બેલ્ટ છે આપણો તે આપણે અહીંયા ગાડી કેટલા ઇંચનો લીધો હતો? ત્રણ ઇંચનો અને અહીંયા અઢી ઇંચનો, બરાબર. તો આપણે એ જ પ્રમાણે અહીંયા ગાડી અહીં ત્રણ ઇંચની જગ્યાએ અહીંયા ત્રણ ઇંચની જગ્યાએ આપણે સાડા ત્રણ કરી દઈશું. અને આની લંબાઈ કેટલી છે બેલ્ટની? આમાં બેલ્ટ બેલ્ટ કેટલો છે? પોણા અગિયાર ઇંચનો, બરાબર. અહીંયા પોણા અગિયાર ઇંચનો આપણે નિશાન પાડી દેવાનું. આમાં કેવું હોય કે જ્યારે સિલાઈ થશે ને ત્યારે બેલ્ટ થોડોક વધે તે આપણે છાંટી લેવાનો. અહીં અઢીની જગ્યાએ આપણે ત્રણ કરી દેવાનું અને અહીંયા ગાડી એકબીજા જોડે આને જોઈન કરી અને બેલ્ટનું નિશાન આખું પડી જશે. પણ અહીંયા ગાડી છે ને સાધારણ આપણે આવી રીતના સાધારણ રાઉન્ડ આપવાનો છે, આવી રીતના, આવી રીતના. એટલું ખાસ ધ્યાન આપજો કે જ્યારે પણ બેલ્ટ કટિંગ કરો ને ત્યારે સાધારણ અહીંયા રાઉન્ડ આપી દેજો, તો કેવું કે ફિનિશિંગ સારું આવે અને લુક સારો આવે એટલા માટે, બીજું કંઈ નહીં, બરાબર. આવી રીતના. તો આ આપણો આખો આગળનો અહીં બેલ્ટ તૈયાર થઈ ગયો, જોઈ શકો છો. જુઓ આ જે ભાગ ખરો ને તે આખો અંદર જતો રહેશે. ત્યાર પછી આપણે અહીં બેલ્ટ ચડાવીએ, જુઓ કમ્પ્લીટ, બરાબર, બેલ્ટ આવી ગયો અહીંયા. તો આ તો ટક્સ બેલ્ટ બ્લાઉઝના કટિંગનો વીડિયો. વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વીડિયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.